મધનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઈ ડિવિઝન નાઓની સૂચનાથી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ એમ ચૌહાણ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી યુજે જોશી સાહેબશ્રી માર્ગદર્શન મુજબ સર્વેલન્સ પોલીસ સબ એચઆર ચૌધરી નાઉ સર્વેલન્સ સ્ટાફ ના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન પોલીસ કંટ્રોલ રૂમ ખાતેથી મેસેજ મળે કે આજ રોજ તારીખ 14 8 2024 ના કલાક પોણા 2 વાગે ઓમ પ્રકાશ પાલીવાલ રહેઠાણ વર્મા વાનસવાડી બેંગ્લોર પીન કોડ નંબર 560043 મોબાઈલ નંબર 9916486047 નાઓ એ સરકારી મોબાઈલ ઉપર વોટ્સએપ તથા બેંગ્લોર આવવા નીકળેલ જેઓ બેંગ્લોરની જગ્યાએ સુરત આવી ગયેલ છે અને તેઓની ગુમ થયાની જાણ બેંગ્લોર પોલીસને કરેલ છે બેંગ્લોર પોલીસ દ્વારા તેઓનો મોબાઈલ નંબર નાઇન સેવન ટુ સિક્સ એટ સિક્સ

ફોરવર્ડ કરવામાં આવેલ જે મેસેજની ગંભીરતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગુનામાં મહિલાને શોધી કાઢવા સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર ચૌધરી તથા સર્વેલન્સના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ અજીતભાઈ માનસી તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સરદાર સિંહ ધનજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ધર્મેશ કુમાર કાંતિલાલ નાઓની ટીમ બનાવી લોકેશન વાળી જગ્યાએ ગયેલ અને ત્યાં આગળથી મહિલા મળી આવેલ નહીં જેથી સદર મહિલાનો ટેલિફોનિક નંબર કરવાની કોશિશ કરતા તેમનો સંપર્ક થયેલ નહીં જેથી ઝોન ત્રણ કચેરીના ફુમન પોલીસ કોન્સ્ટેબલ સોનલબેન કરસનભાઈ નાવની ટેકનિકલ મદદ લઈ સદર મહિલાનું લોકેશન મંગાવતા લોકેશન પ્રથમવાર અગાઉની જગ્યાથી આશરે સાત કિલોમીટર દૂર આવેલ તે જગ્યા ઉપર જઈ નીકળેલ અને તે નંબરનું નું અવારનવાર લોકેશન બદલાતું હોય જેથી તે મુજબ આગળ વધતા ગયેલ અંતે કડોદરા ચાર રસ્તા સુરત ગ્રામ્ય ખાતે પહોંચેલ તે સમયે તેમનો મોબાઈલ બંધ આવતા તાત્કાલિક સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચ આર ચૌધરી નાઓ તેમની ટીમ સાથે કડોદરા ચાર રસ્તા ખાતે લોકોની અવરજવર વધુ હોય જેથી સદર જગ્યાએ આજુબાજુમાં હ્યુમન સોર્સિસ તેમજ બાઇકોનો ઉપયોગ કરી ભીડભાડવાળી જગ્યામાં તપાસ કરતા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ અજયસિંહ માનસિંહ નાઓને સદર ગુમ થયેલ મહિલાને સહીત સલામત શોધી કાઢી તેમના પરિવારનો સંપર્ક કરી સદન મહિલાનું કબજો સોંપવા તજવીજ હાથ ધરવામાં આવે છે મૈદલપુરા પોલીસ અને સુરત શહેર કંટ્રોલ રૂમ હદવેસ્ટરની પરવા કર્યા સિવાય માનનીય અભિગમ દાખવી ગુમથનાર બહેનને શોધી તેમના પરિવાર સાથે મિલન કરાવતી પ્રશંસનીય કામગીરી કરેલ છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલાં ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલીની સાથે